આપણે આજ બપોર પછીનો બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જો રહોડાનું બધું તે ધોઈ નાખ્યું છે અને આપણે અહીંયા પોતા મરાઈ ગયા છે. અહીંયા તે સારું થઈ ગયું છે. વાસણ આપણા ઉટકાઈ ગયા છે. આ રૂમમાં આપણે સારું કરી નાખ્યું છે અને આ આપણી ધનવેલ. હેલો my YouTube family, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. દિવસના 4 વાગ્યા છે, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા બ્લોગમાં બના રહેજો. આજ આપણે જવાના છે કબૂતરને ચણ દેવા અને વેકેશન પડ્યું પછી આપણે પીલગાર્ડન અહીંયા પાસે જ આવેલું છે, તો કેટલા છોકરાઓ હિંચકા ખાવા રમત રમવા આવે છે તે પણ તમને દેખાડશું. તો આપણે પીલ ગાર્ડનમાં પણ જવાના છે, તો મારા બ્લોગમાં બના રહેજો. હવે આપણે સકલા હાટું દાણા લઈ જવાના છે આ ઠેલી અંદર. તો આપણે આમાં પહેલાં તો ઘઉં નાખી દીધા છે અને જે ઝાડ નાખવાની છે અને બાજરો, આપણે ત્રણ પ્રકારનું વસ્તુ લઈને તે કબૂતરને નાખવા જવાના છે. તો આપણે ત્રણ વસ્તુ લઈને તે કબૂતરને નાખવા જવાના છે અને મારા બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણે જઈશી. આપણે ઝાડ લઈ લીધી છે. આ એટલે આપણે ઝાડ લીધી છે. આપણે એટલી ઝાડ લઈ લીધી છે. હવે આપણે નાખવા જઈશું, તો મારા બ્લોકમાં બનાવી રહેજો. આ કબૂતરા છે, આપણે કબૂતરાને શણ નાખી છે આ બાજુથી. આપણે કબૂતરાને શણ નાખી છે. એ સફેદ કબૂતરો છે, આમાં સફેદ કબૂતરો છે. આ લોકો શણ નાખવા આવ્યા છે.
સૂર્યનારાયણ અસ્ત થવા આવી ગયા છે. આપણે દાણા નાખી દીધા છે. અહીંયા પાણીની કુંડાઈ છે. આ બાજુ પાણીની કુંડાઈ પણ મૂકેલા છે. એટલા બધા કબૂતરમાં એક જ કબૂતર સફેદ છે. એટલા બધા કબૂતરમાં એક જ કબૂતર સફેદ છે. આપણે કબૂતરને દાણા નાખી દીધા છે. આપણી પાછળ કબૂતર જોઈ શકો છો. કેવા લાલ લાલ ફૂલ છે. આપણે પીલ ગાર્ડનમાં પગી ગયા છે. પીલ ગાર્ડનમાં તમને હવે બતાવશું. આપણે અંદર આખા પીલ ગાર્ડનની અંદર ફરશું. આ પાણીનો ફુવારો હતો તે બંધ છે. આ બંધ છે પાણી ફુવારો. ઓહો, બગલા જો ઝાડવા ઉપર બગલા છે. આ ઝાડવા ઉપર બગલા બેઠા છે.
આ કાંઈક ઝાડવું છે આવું, અને આવા ફળ આવેલા છે. આખા ગાર્ડનમાં લેટ થઈ ગઈ, અંધારું થઈ ગયું એટલે. આ બાજુ છોકરાઓ હિંચકા ખાય છે, વેકેશન છે એટલે. આપણે છોલે જોર ગરમ લઈ લીધા છે. હવે આપણે છોલે જોર ગરમ લઈ લીધા છે અને હવે આપણે ખાઈ લેવી. અહીં છોકરાઓ રમે છે, આ બાજુ રમે છે. સરદાર વલ્લભભાઈ ટેચુ. પેલા આ બાજુ પક્ષી હતા, પક્ષી રાખવામાં આવતા હતા. આમાં જઈ પલાટો મારો. પેલા આમાં છે કાંઈ પક્ષી હવે?
આ બધા વૈયા ગયા.
જો લાગે છે કાંઈ?
નથી.
પેલા આમાં પક્ષી રાખતા કા? જોઉં તોય તે.
નથી બાપા.
પેલા આવામાં રાખવામાં આવતા હતા બતક ને ઈ. અહીંયા પાણી ભરાઈ રહેતું ફરતું. આ બધામાં પક્ષી રાખવામાં આવતા હતા. આ બધામાં પક્ષી રાખવામાં આવતા હતા, અત્યારે પક્ષી નથી. તે પેલા આમ દરવાજા સુધી નથી જાવ. આ વલ્લભભાઈ સ્ટેચ્યુ છે. આ છોકરાઓ રમે છે ઓલપા. બધી લેટ થઈ ગઈ છે. કેવું સરસ લેટનું દેખાય છે. બધે લેટ થઈ ગઈ છે. લેટનું કેવું સરસ દેખાય છે.
કેવો સરસ નજારો છે. લેટ ચાલુ થઈ ગઈ છે એટલે. કેવા સરસ ગુલાબી ફૂલ છે આમાં. ગુલાબી ગુલાબી ફૂલ છે આમાં ફરતા ફરતા. પછી આવા કાંઈક ગલ્લા ટીંગાડેલા છે પક્ષીઓ હાટુ. અહીં કોકના દાદા બેઠા છે હિલ ગાર્ડનમાં. કેવા સરસ નજારો છે. આખામાં લેટો ચાલુ થઈ ગઈ છે. કેવું સરસ દેખાય છે રાતનું. અહીંયા દાદા બેઠા છે. આ બાજુ તે રોશની થઈ ગઈ છે. આપણે આ ગેટેથી આવ્યા હતા અંદર. આપણે આ ગેટ છે એનાથી અંદર આવ્યા હતા. હવે આપણે બહાર જઈએ છીએ. કેવો સરસ લેટું થઈ એટલે કેટલું ગાર્ડન મસ્ત દેખાય છે. હવે આપણે બહાર જવાના છીએ. આ ગાર્ડનમાં પાર્કિંગ છે ગાડીઓની. આપણે અહીંયા ગાડી પાર્ક કરી છે. આ બાજુ પાર્કિંગ છે. હવે આપણે ઘેરે જઈએ છીએ. આપણે બસ સ્ટેન્ડ પાસે ઊભા રહ્યા છે પેટ્રોલ પંપ પૂરવા. આપણે શાક લઈને આવી ગયા છે. આપણે પીલ ગાર્ડન ગયા હતા અને પક્ષીઓને ચણ નાખવા ગયા હતા અને આપણે ગામમાંથી શાક પણ લેતા આવ્યા. તો હવે હું તમને શાક બતાવું. આ આપણે ગુવાર લાવ્યા, આ મસાલો છે અને આમાં ટમેટા, વાલોર, બટેટા અને એવું બધું લાવ્યા છે. હવે આપણે રસોઈ બનાવી નાખી. આપણે ગામમાંથી બટેટા લાવ્યા, ડુંગળી લાવ્યા અને આ ગુવાર છે અને આ આપણે ટમેટા લાવ્યા, વાલોર લાવ્યા અને આપણે મોટા મરચાં, નાના મરચાં અને આપણે કોથમરી. કોથમરી વગરનું તો બધું શાક નકામું, એટલે આપણે આ કોથમરી પણ લાવ્યા છે. તો હવે આપણે શાક લઈને આવી ગયા છે ગામમાંથી અને હવે આપણે રસોઈ બનાવવાની છે. તો આપણે હવે રસોઈ બનાવી નાખવી. હવે આપણે વાલો લઈ લીધી છે, એક ટમેટો અંદર નાખવા લઈ લીધું છે, આ મરચાં તળવાના છે અને આપણે કુકર પણ લઈ લીધું છે.
તો આપણે હવે વાલોર હારી કરી નાખી છે. વાલોરનું શાક અને મરચાં તળવાના છે અને ભાખરી બનાવવાના છે. તો હાલો, હવે આપણે વાલોરનું શાક ને મરચાં તળી નાખવી અને ભાખરી બનાવી નાખવી. આપણે વાળું કરી લીધું છે, હજી વાસણ ઉટકવાના છે. આપણે વાળું કરી લીધું છે અને વાસણ ઉટકવાના છે. આપણે રસોઈ બનાવીને છે. હવે જો, હવે આપણે આ બ્લોગને એન્ડ આપશું. જો તમને આ બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.